આ ખાડાઓ ભારતમાં જળ સંકટનો ઉકેલ આપી શકે છે. ભારતના ઘણા વિસ્તારોમાં પાણી નથી અને આપણે આપણા ચોરાણું ટકા વર્ષાજળનો નાશ કરી રહ્યા છીએ.
પાણી કમીને કારણે આ ગામમાં મારી બે એકર જમીન, જે એક સમયે ચાર ગુણી પાક આપતી હતી, હવે માત્ર બે ગુણી જ આપે છે.
પીવાના પાણીની ઘણી કમી છે અમારા ગામમાં. અમારે એક કિલોમીટર સુધી ચાલીને જવું પડે છે પાણી લાવવા.
પરંતુ આર્ટ ઓફ લિવિંગના સ્વયંસેવકો પાસે એક ઉકેલ છે. આપણને મળતા મોટા ભાગના વર્ષાજળનો નાશ થાય છે, તે વહી જાય છે અને જમીનના ધોવાણનું કારણ બને છે. એટલે એવું કરી રહ્યા છીએ કે એક એકર જમીન માટે એક ખાડો ખોદવો, જેથી પાણી જમીનમાં શોષાઈ શકે અને ભૂગર્ભ જળનું સ્તર ફરી ભરાઈ શકે. અત્યાર સુધી પચાસ ગામોમાં વીસ હજાર વર્ષાજળ ખાડાઓનું નિર્માણ કર્યું છે અને ચાલીસ હજાર વૃક્ષો પણ રોપાયા છે.
આ વર્ષે ખાડાઓ બનાવ્યા પછી કૂવામાં પાણી જમીનની સપાટી સુધી લગભગ પહોંચી રહ્યું છે.
પરિણામ, ખેડૂતો જે એક સમયે એક વર્ષમાં બે પાક ઉગાડવા માટે સંઘર્ષ કરતા હતા, હવે એક વર્ષમાં દસથી વધુ નફાકારક પાક સાથે સમૃદ્ધ બની રહ્યા છે.